જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક સ્વિફ્ટ ગાડી વેચવા માટે આવેલી છે, એ પણ ન્યૂ શેપ ન્યૂ વર્ઝન નવા મોડલની સ્વિફ્ટ ગાડી વેચવાની છે, એ પણ સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ સ્વિફ્ટ વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સ્વિફ્ટ છે ઝેડ એક્સઆઈ વર્ઝન છે, બે હજાર ઓગણીસનું મોડલ અને અગિયારમા મહિનાના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. તો વિડીયો પૂરો જોતા રહેજો. ફક્ત ચૌદ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં તમને ગાડીની બધી જ માહિતી મળી રહેશે, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. maruti Suzuki Swift એકદમ સાચવેલી ગાડી, ન્યૂ શેપ ન્યૂ વર્ઝન, ગાડીમાં એલો વ્હીલ્સ જોવા મળશે, તેમજ ઓટોમેટિક ક્લિમેટ કંટ્રોલ એસી, તેમજ પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. ગાડી પુશ બટન સ્ટાર્ટ છે, સાચવેલી ગાડી છે, ન્યૂ કન્ડિશનમાં ગાડી, બે હજાર ઓગણીસનું મોડેલ અને વન ઓનર ગાડી છે. મિત્રો ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડીની બધી જ માહિતી આપી દઈશ. તે પહેલાં મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણે ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કન્ડિશનમાં ગાડી છે maruti Suzuki Swift, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, ફક્ત ચૌદ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ગાડીના બધા જ ટાયર નવા છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય ને ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. જો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈએ છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે, છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર, તે વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. વિડીયોના નીચે જ નંબર મળશે, ગાડીની કિંમત ફોન પર થઈ જશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ શોરૂમ કન્ડિશન સાથે જ સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો ફોટા સાથે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.